નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. તો પૂનમના દિવસે સાત મગના દાણા આ જગ્યાએ ફેંકી દેજો તો મિત્રો આખું વર્ષ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહેશે. તો મિત્રો, જો તમે આવનારી પૂનમના દિવસે ઘરમાં આ જગ્યાએ ચૂપચાપ સાત મગના દાણા ફેંકી દેશો તો ગણેશજીના આશીર્વાદથી તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. તમારી દરેક મનોકામના જે છે તે પૂર્ણ થશે. આ દિવસ અત્યંત મહત્વનો છે. એવું માનવામાં આવે છે કે કેટલી વાર મોટી પૂજા અને અનુષ્ઠાનથી જે મનોકામના પૂરી નથી થતી તે આ સાત મગના દાણાના ઉપાય કરવાથી પૂર્ણ થઈ શકે છે. આ ઉપાય ઘણા લોકોએ કર્યો છે અને તેમને આ ઉપાય કરવાથી ફળ પણ મળ્યું છે. તો તમે પણ આ ઉપાયને પૂનમના દિવસે કરવા માંગો છો તો આ ઉપાયને સારી રીતે સમજી લેજો અને સાંભળી લેજો, પછી જ તમે આ ઉપાયને કરજો તો તમને આનું ચોક્કસ ફળ મળશે જ. તો ચાલો જાણીએ આ ઉપાય કેવી રીતે કરવાનો છે, ઘરમાં રાત્રે કઈ જગ્યાએ કરવાનો છે અને કેટલા વાગે કરવાનો છે. તો આ બધી જ માહિતી તમને આ વિડીયોમાં આપીશું. તો બધાથી પહેલાં કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી દેજો, જેથી કરીને બધા જ લોકોને આ માહિતી મળે. તો મિત્રો, આ ઉપાયને બધા જ લોકો કરી શકે છે, એટલે કે માતા બહેનો ખાસ કરીને આ સાત મગના દાણાનો ઉપાય કરવો જોઈએ, કારણ કે માતા અને બહેનો ઘરની લક્ષ્મી છે. તો લક્ષ્મી જ આ ઉપાય કરે તો તેનું પરિણામ જલ્દીથી જ તમને મળે છે. એટલા માટે અન્યથા ઉપાય કોઈ પણ વ્યક્તિ પણ કરી શકે છે, ભલે તે વૃદ્ધ હોય કે નાનું બાળક હોય, કોઈ પણ વ્યક્તિ આ ઉપાયને કરી શકે છે. જે વ્યક્તિ પૂનમના દિવસે આ સાત મગના દાણાનો ઉપાય કરે છે તો તેને આ ઉપાયનું ફળ ખૂબ જ જલ્દી મળે છે. પૂનમ ખૂબ જ શુભ સંયોગમાં આવવા જઈ રહી છે અને આવા સંયોગ ઘણા વર્ષો પછી એકવાર જોવા મળે છે. આ પોષ પૂર્ણિમાના દિવસે તમે આ સાત મગના દાણાનો ઉપાય કેવી રીતે કરવાનો છે, પરંતુ તે પહેલાં જાણીએ કયા સમયે કરવાનો છે. પૂનમના દિવસે સાંજે આ તમારે ઉપાય કરવાનો છે. તો મિત્રો, પ્રદોષકાળનો સમય છે તે સૌથી વધારે સારો હોય છે, એટલે કે છ વાગ્યાથી સાત વાગ્યા સુધીનો. તમે આ ઉપાયને ત્યારે કરશો તો તમને વધારે પરિણામ મળશે. બાકી તમે સાંજે ગમે ત્યારે આ ઉપાયને કરી શકો છો. જો મિત્રો તમે કોઈ પણ કાર્યમાં વારંવાર નિષ્ફળ જઈ રહ્યા છો અથવા આર્થિક નુકસાનનો સામનો કરી રહ્યા છો તો આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. મિત્રો, પોષ પૂનમના દિવસે શક્ય હોય તો આ ઉપાયને સમય મર્યાદામાં કરો, પરંતુ જો કોઈ કારણસર તમે તે કરી શકતા નથી તો તમે તેને થોડું મોડું પણ કરી શકો છો.
તમને તમારા ઉપાયના પરિણામો ચોક્કસપણે મળશે જ. જો કોઈ કારણે તમારા જીવનમાં ધન અને સમૃદ્ધિની સમસ્યા છે, તો તમે પૈસાને લઈને ખૂબ જ ચિંતિત છો. ઘણીવાર તમે ખૂબ મહેનત કરો છો, સખત મહેનત કરવા છતાં તમને તે કાર્યમાં સફળતા મળતી નથી, તો તમે આ આર્થિક નુકસાનનો સામનો કરી રહ્યા છો, તો પોષ પૂનમના દિવસે ખાસ કરી આ ઉપાય તમારે અવશ્ય કરવો જોઈએ. તો ચાલો જાણીએ આ ઉપાય વિશે. તે પહેલાં ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અવશ્ય લખી દેજો. મિત્રો, આપણે આ ઉપાય છે તે હવે સમજવાનો છે. જો તમે તમારા કોઈ પણ કાર્યમાં અવરોધનો સામનો કરી રહ્યા છો, તો કામમાં સફળ ન થઈ રહ્યા હોય, તમારી બુદ્ધિમાં સુધારો કરવા માંગતા હોય, જ્ઞાનમાં અને ડહાપણમાં વધારો કરવા માંગતા હોય, તો ખાસ કરીને આ લોકો પહેલો ઉપાય તે ધ્યાનથી સાંભળે. તો તમારે સૌપ્રથમ સાત મગના દાણા લેવાના છે. આ ઉપાય માટે તમારી પાસે જેટલા પણ હોય તેટલા લીલા મગ લેવાના છે, પરંતુ તમારે એક ખાસ વસ્તુ લેવાની છે, તે છે તમારે લીલા મગના દાણા આખા હોવા જોઈએ, એટલે કે તૂટેલા ન હોવા જોઈએ. સાત આખા મગના દાણાની જરૂર પડશે. તમારે આ દાણાનો ઉપાય કરવા સીધા જ ભગવાન શિવના મંદિરમાં જવાનું છે. તમે આ ઉપાય સવારથી સાંજ સુધીમાં કોઈ પણ સમયે કરી શકો છો, પરંતુ તમારી પાસે સમય હોય તો તમે પ્રદોષકાળ દરમિયાન જ આ ઉપાય કરજો, કારણ કે પ્રદોષકાળ સમય ભગવાન શિવ શારીરિક રીતે શિવલિંગમાં બિરાજમાન હોય છે. એટલા માટે તમારે આ તિથિએ શ્રેષ્ઠ ઉપાય કરવાનો છે. આ દિવસે તમારે આ ઉપાય ફક્ત પ્રદોષકાળ દરમિયાન જ કરવાનો છે, પરંતુ જો કોઈ કારણસર તમને સમય ન મળે તો તમે આ ઉપાય સવારથી સાંજ સુધી કોઈ પણ સમયે કરી શકો છો. તો મિત્રો, તમને જોઈને લીલા મગ લેવાના છે, તમારા જમણા હાથની હથેળીમાં લેવાના છે. પછી તમારે આ લીલા મગને તમારી મુઠ્ઠીની અંદર બંધ કરવાના છે. મગના દાણાની મુઠ્ઠીને સૌપ્રથમ તમારે શિવલિંગને સ્પર્શ કરવાની છે. તો તમે બધા જાણો છો, જ્યારે પણ આપણે શિવલિંગ પર કોઈ સામગ્રી ચડાવીએ છીએ તો તેને શિવલિંગને સ્પર્શ કરીએ છીએ, એટલે સૌપ્રથમ તે મુઠ્ઠીને શિવલિંગ પર સ્પર્શ કરાવો. તે વખતે શિવ મહાપુરાણના મૂળ મંત્ર શ્રી શિવાય નમસ્તુભ્યે અથવા ઓમ નમઃ શિવાયનો જાપ કરો. આ પછી તમારી જે પણ ઈચ્છા હોય, કોઈ પણ પ્રકારના કામમાં તમને અડચણ આવતી હોય, તમારા જીવનમાં ગમે તે રોગ હોય, તમારા જીવનમાં ચાલી રહ્યું છે અથવા તો કોઈ પણ કામમાં સફળતા મેળવવા માંગો છો, એટલે કે તમારી કોઈ પણ ઈચ્છા છે તે તમારે મહાદેવને જણાવવાની છે. સાથે તમારે મંત્રનો જાપ કરવાનો છે.
અને પછી તમારે આ મુઠ્ઠી શિવલિંગ પરથી ઉતારવી પડશે. પછી તમારે લીલા મગની મુઠ્ઠી મહાદેવના ચરણોને સ્પર્શ કરાવી, આખા મગની મુઠ્ઠીનો સ્પર્શ કરાવી શ્રી શિવાય નમસ્તુભ્યે આ મંત્રનો જાપ કરી અને મંત્ર મનમાં બોલવાનો છે. પછી શિવલિંગની સામે બોલ્યા હતા તે જ ઈચ્છા તમારે ત્યાં કહેવાની છે. મગને મુઠ્ઠી મગને નંદી મહારાજ પાસે લઈ જાઓ, સ્પર્શ કરાવી ત્યાંથી પણ મુઠ્ઠીને હટાવી તમારી આસપાસ કે શિવની મંદિરની આજુબાજુમાં જે પણ બેલપત્રનું ઝાડ છે ત્યાં જવાનું છે. આ ઉપાય તમારે માત્ર એક જ વાર કરવાનો છે. ખાસ કરી આ પોષ પૂનમના દિવસે તમારે જ્યારે પણ કોઈ ખાસ તિથિ આવે તો આ ઉપાય તમે તે દિવસે કરવામાં આવે તો આ ઉપાયનું ખૂબ જ ધ્યાનથી સમજવાનો છે. ત્યાં પહોંચ્યા પછી બેલપત્રના ઝાડના દર્શન કરો, મગના દાણાને બેલપત્રના ઝાડને સ્પર્શ કરાવો. તમારી જે ઈચ્છા છે તે શિવજીને કહેવાની છે, નંદી મહારાજની સામે પણ તમારે કહેવાની છે. પછી તમારે બેલપત્રના વૃક્ષ પર લીલા મગના દાણાનો સ્પર્શ કરાવવાનો છે. ત્યારે તમારે શ્રી શિવાય નમસ્તુભ્યમ બોલવું પડશે અને દાણાને ત્યાં બીલીના ઝાડને સ્પર્શ કરાવી અર્પિત કરી દેવાના છે. શ્રી શિવાય નમસ્તુભ્યે આ મંત્રનું સ્મરણ કરી તમારે મહાદેવની પ્રાર્થના કરવાની છે. જે પણ ઈચ્છા હોય તે પૂર્ણ થઈ જાય. પછી તમારે તમારા ઘરે આવવું પડશે. મિત્રો, તો કોઈ પૂનમના દિવસે આ ઉપાય કરે છે તો તેના જીવનમાં એવી કોઈ ઈચ્છા બાકી રહેતી નથી, એવું કોઈ કાર્ય નથી જે સફળ ન થઈ શકે. જો તમારા લગ્ન માટે આ ઉપાય કરો છો, નોકરી કે ધંધા માટે ઉપાય કરો છો, તમે દિલથી પ્રાર્થના કરી હોય તો મહાદેવ તમારી સંપૂર્ણ પ્રાર્થના હૃદયથી સ્વીકારે જ છે. એટલા માટે તમારે આ ઉપાય પૂર્ણિમાના દિવસે અવશ્ય કરવો જ જોઈએ. તો મિત્રો, તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અને જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો.